નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદની લાલ બહાદુર શાસ્ત્રી શાળામાં વિશેષ કાર્યક્રમ, ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ અને વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી. બોટાદના ઢાકણિયા રોડ પર આવેલ તુલસીનગર 1 વિસ્તારની લાલ બહાદુર શાસ્ત્રી શાળા નંબર 25માં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ અને વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં શાળાના સંચાલક અને નગરપાલિકાના સભ્ય રવજીભાઈ વાટુકિયાએ વાલીઓને સંબોધન કર્યું. તેમણે વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ કરવા માટે વાલીઓને અપીલ કરી. તેમણે જણાવ્યું કે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉચ્ચ શિક્ષણ આવશ્યક છે. વિદાય સમારંભ અને વાર્ષિકોત્સવ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. શાળાના સંચાલક અને સમગ્ર સ્ટાફે વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી. તેમણે વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યને આગળની પ્રગતિ માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.